અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સહિત આખું તેમનું વહીવટીતંત્ર ભારતને સતત કોસતું રહે છે કે ભારત રશિયાની વોર ઇકોનોમીને જે રશિયન ક્રૂડ ઓઇલની આયાત કરીને ફાઇનાન્સ કરી રહ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત માટે થોડાક સમય અગાઉ ખૂબ અપમાનજનક શબ્દો પણ વાપર્યા છે, જેમ કે ભારત ટેરિફ કિંગ છે, ભારતનું અર્થતંત્ર એ ડેડ ઇકોનોમી છે. પરંતુ જાણે ભારતે પણ અમેરિકાને જડબાતોડ જવાબ આપવાનું નક્કી કરી લીધું હોય તેવું લાગી રહ્યું છે. સાથે જ એ વાત ચોક્કસ છે કે ભારત જે પણ હવે કરવા જઈ રહ્યું છે તે અમેરિકાને ખૂબ જ મોટો સાયલેન્ટ તમાચો હશે. અમેરિકા અને ભારતના વધતા તણાવરૂપી સંબંધો વચ્ચે આપણા વિદેશ મંત્રી એસ જયશંકર, જેઓ થોડાક સમય પહેલા રશિયાની મુલાકાતે હતા અને જ્યાં તેમણે રશિયાના વિદેશ મંત્રી સેર્જેવ લાવરોવ અને રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે મુલાકાત કરી છે. અને સૌથી મોટા સમાચાર એ આવ્યા છે કે ભારતે અને રશિયાના નેતૃત્વવાળા યુરેશિયન ઇકોનોમિક યુનિયન વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લઈને હવે સંવાદ શરૂ થવા જઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, સૌ પ્રથમ આપણે સમજીએ રશિયાના નેતૃત્વવાળું જે યુરેશિયન ઇકોનોમિક યુનિયન છે તેને. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ છે જે આપણું જે નોર્ધન એશિયા છે તેનો મેપ છે. દક્ષિણમાં આવે છે આ આપણું જમ્મુ કાશ્મીર ભારત આવે છે અને એ પછી નીચે આવે છે સાઉથ એશિયા, નીચે આવે છે આ ચાઇનાનો ભાગ. હવે આપણે સમજીએ કે જે યુરેશિયન ઇકોનોમિક યુનિયન છે અને એમાં પણ આપણે સમજીએ કે યુરેશિયાનો જે શબ્દનો જે મતલબ છે તે શું થાય છે. તો યુરેશિયા શબ્દનો મતલબ થાય છે એશિયા પ્લસ યુરોપ, એટલે એવા દેશો કે જે ખાસ કરીને અહીંયા રશિયાની વાત કરવામાં આવે છે કે જેનો વિસ્તાર એટલો બધો વિશાળ છે કે તેનો જે ભૂભાગ છે તે એશિયામાં પણ આવે છે અને યુરોપમાં પણ તેનો ભૂભાગ આવે છે. તો હવે સમજીએ કે યુરેશિયન ઇકોનોમિક યુનિયનમાં કયા દેશો તેનો ભાગ છે. તો સૌ પ્રથમ આપણે એ જાણવું પડશે કે આ યુરેશિયન ઇકોનોમિક યુનિયનની સ્થાપના એ 2015માં કરવામાં આવી હતી અને તે પણ રશિયા દ્વારા. હવે આપણે જોઈએ કે તેમાં કયા દેશો આવે છે. તો સૌ પ્રથમ આવે છે કોકસ રિજનનો આ જે દેશ છે, આઝરબૈજાનનો પડોશી, તે છે આર્મેનિયા. અને તમને જણાવી દઈએ કે ભારતે હાલમાં જ આર્મેનિયાને આકાશ મિસાઇલો વેચી હતી. તે પછી આવે છે બેલારુસ, યુરોપનો આ દેશ છે બેલારુસ, યુક્રેનનો પણ આ પડોશી દેશ છે. તમે દર્શક મિત્રો જોઈ શકતા હશો, બેલારુસ યુરોપનો દેશ છે. આ પછી આવે છે એશિયાનો ખૂબ મોટો દેશ વિસ્તારની દ્રષ્ટિએ, તે છે કઝાકસ્તાન. આ પછી આવે છે કિર્ગિસ્તાન.
આ તમે નકશામાં જોઈ શકો છો. સેન્ટ્રલ એશિયાની ખૂબ મોટી ઇકોનોમી છે આ બે દેશો, અને પછી આવે છે રશિયા. અને યુરેશિયન ઇકોનોમિક યુનિયન એ રશિયાના નેતૃત્વવાળું એક આર્થિક સહયોગ વધારતું યુરેશિયાનું એક સંગઠન છે અને ભારત હવે તેની સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લઈને વાર્તાલાપ શરૂ કર્યો છે. હવે આ બધા દેશોની ખાસિયત એ છે, કઝાકસ્તાન, કિર્ગિસ્તાન, બેલારુસ ને અન્ય જે દેશો છે તેની ખાસિયત એ છે કે તે એક સમયે સોવિયત યુનિયનનો ભાગ હતા. અને હવે જાણીએ કે યુરેશિયન ઇકોનોમિક યુનિયનનો અર્થતંત્રનું કુલ કદ શું છે, એટલે કે તેની જીડીપી શું છે. તો તેની જીડીપી છે 6.5 ટ્રિલિયન ડોલર, એની જીડીપીનું એ ટોટલ કદ છે. હવે એસ જયશંકરના નેતૃત્વમાં યુરેશિયન ઇકોનોમિક યુનિયન સાથે આપણે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરવા માટે જે વાર્તાલાપ કરવાનો છે તેને લઈને ટર્મ્સ ઓફ રેફરન્સ પર હસ્તાક્ષર થયા છે. આ ટર્મ્સ ઓફ રેફરન્સ એક એવો દસ્તાવેજ હોય છે કે જેમાં નક્કી કરવાનું હોય છે કે આવનારા સમયમાં આપણે કયા કયા જે યાર્ડસ્ટિક છે તેને આપણે મળીને હવે આપણે કઈ દિશામાં સંવાદ શરૂ કરવા જઈ રહ્યા છે. 2024ના વર્ષમાં ભારત અને યુરેશિયન ઇકોનોમિક યુનિયન વચ્ચે 69 બિલિયન ડોલરનો વ્યાપાર થયો હતો. આમ ભારત અને આ જે યુરેશિયન ઇકોનોમિક યુનિયનના જે દેશો છે તેમની વચ્ચે વ્યાપાર હવે સતત વધી રહ્યો છે. અને ભારતે થોડાક સમય પહેલા આવા ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ પહેલા તો યુકે સાથે હસ્તાક્ષર કર્યા હતા, પછી ઓસ્ટ્રેલિયા સાથે પણ એમણે હસ્તાક્ષર કર્યા છે, યુએઈ સાથે પણ હસ્તાક્ષર કર્યા છે અને એ પહેલા આપણે મોરેશિયસ સાથે પણ હસ્તાક્ષર કર્યા છે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લઈને. અને આમ ભારત પોતાના ત્યાં પેદા થયેલા ઘરેલું માલ સામાન માટે નવા બજાર શોધી રહ્યું છે. હવે દર્શક મિત્રો, આમ ભારત અને યુરેશિયન ઇકોનોમિક યુનિયન વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લઈને વાર્તાલાપ શરૂ થવા જઈ રહ્યો છે અને થોડાક સમયની અંદર આ જે નેગોશિએશન હોય છે તેમાં ખૂબ વાર લાગતી હોય છે, પરંતુ 2 વર્ષ કે 3 વર્ષ પછી જ્યારે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થઈ જતો હોય છે ત્યારે બે વચ્ચે ભારત અને યુરેશિયન ઇકોનોમિક યુનિયનના દેશોમાં જે પણ માલ સામાન હોય છે તે વગર બેરિયરે એકબીજા વચ્ચે તેનું વિનિમય થતું હોય છે. દર્શક મિત્રો, હવે આપને જણાવી દઈએ કે ડોનાલ્ડ ટ્રમ્પનો આ જે બીજો કાર્યકાળ છે તે કોઈ નવી ક્રાંતિથી ઓછો નથી. બીજા વિશ્વયુદ્ધ પછી અમેરિકાનો મહાસત્તા તરીકે ઉદય થયો અને તે પછી યુરોપ અને યુએસ વચ્ચે ટ્રાન્સ એટલાન્ટિક પાર્ટનરશીપ અસ્તિત્વમાં આવી. તો આ તમે નકશો જોઈ શકો છો, નોર્થ એટલાન્ટિક ઓશિયન છે અને બીજા વિશ્વયુદ્ધ પછી આ જે અમેરિકા છે, યુનાઇટેડ સ્ટેટ્સ અને યુરોપ જે છે તેની વચ્ચે એક ટ્રાન્સ એટલાન્ટિક પાર્ટનરશીપ અસ્તિત્વમાં આવી.
અને હવે બીજા વિશ્વયુદ્ધના લગભગ 80 વર્ષ પછી ડોનાલ્ડ ટ્રમ્પ આ જે ટ્રાન્સ એટલાન્ટિક પાર્ટનરશિપ છે તેને તોડવા માંગે છે અને એટલા માટે જ કહેવામાં આવે છે કે ડોનાલ્ડ ટ્રમ્પનો આ બીજો કાર્યકાળ યુએસમાં કોઈ ક્રાંતિથી ઓછો નથી, કેમ કે ખૂબ લાંબા સમય પછી અને આ પહેલા એવા રાષ્ટ્રપ્રમુખ આવ્યા છે યુએસમાં કે જે ટ્રાન્સ એટલાન્ટિક પાર્ટનરશિપને ગણકારતા જ નથી. તેનું સૌથી મોટું ઉદાહરણ એ છે કે નાટો, જે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન બનાવવામાં આવ્યું છે ટ્રાન્સ એટલાન્ટિક પાર્ટનરશિપને ડિફેન્સ જે ટાઈસ છે તેને મજબૂત કરવા માટે, તેમાંથી પણ હવે અમેરિકા થોડાક સમયની અંદર એવી સંભાવના છે કે બહાર નીકળી શકે છે. કેમ કે તો નાટોને અમેરિકા એ રીતે જુએ છે કે આ એક એવું શોપિંગ સેન્ટર છે પોતાની માલિકીનું કે જેમાં ક્યારેય ભાડુઆતો પૂરતું ભાડું ચૂકવતા જ નથી. અને ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી તેઓ આવ્યા છે ત્યારથી તેઓ જે હ્યુમન રાઇટ્સ છે, માનવાધિકાર, ડેમોક્રેસી છે, ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ માટેના જે બજાર છે એટલે કે મુક્ત બજારો, સાથે જ રૂલ ઓફ લો, તેનામાં તેઓ માનતા જ નથી. આમ ડોનાલ્ડ ટ્રમ્પનો આ જે કાર્યકાળ છે તે ખૂબ જ અભૂતપૂર્વ છે અને ટ્રાન્સ એટલાન્ટિક પાર્ટનરશિપ તૂટતા આજે ટ્રાન્સ એટલાન્ટિક અર્થતંત્ર છે તેના ગ્રોથમાં ઘટાડો આવશે અને તેના કારણે એશિયાના નવા વ્યાપાર સંબંધોને ફાયદો થવા જઈ રહ્યો છે. અને હવે ભારતે નક્કી કરી લીધું છે કે ભારત તેનો લાભ ઉઠાવશે, એટલે ભારતે હવે યુરેશિયન ઇકોનોમિક યુનિયન સાથે પણ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને લઈને સંવાદ શરૂ કરવાનો નિર્ણય લીધો છે અને સાથે જ ઇન્ડિવિજ્યુઅલી જે પણ દેશો છે તેમની સાથે પણ એફટીએને લઈને તે હવે સંવાદ કરવા જઈ રહ્યું છે અને એફટીએ પર તે હસ્તાક્ષર કરવા જઈ રહ્યું છે. આમ ચાઇના અને રશિયા તો માને જ છે કે ડોનાલ્ડ ટ્રમ્પના નેતૃત્વમાં અમેરિકા એ ટર્મિનલ ડિક્લાઇન પર છે એઝ એ સુપર પાવર. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.